તો અમે જઈએ છીએ વડોદરાની સૌથી મોટી માર્કેટ મહાકાળી માર્કેટ, જ્યાં ચણિયાચોળી બહુ જ મસ્ત મળે છે.
મસ્ત. શું છે? તો કઈ કહેવાય. આ કેવા છે? કાચવાળા છે. શું છે? હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ઓમ નમઃ શિવાય. તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના બ્લોગમાં. તો સવારના 7:30 થઈ ગયા છે ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને જો અમારે ચા બની ગઈ છે, ચા પીવા બેસી જઈએ. આજ તો જો આ લાઈટ કરવી પડી કેમ કે એકદમ અંધારું છે. સવારનો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો હવે ચા કાઢે છે તો ચા પીવા બેસશું. તો પપ્પા શું લાયા નાસ્તો? તો ચાલો નાસ્તો કરી લઈએ. ચલો, આજ શનિવાર છે તો હનુમાન દાદાના મંદિર દર્શન કરી આવીએ. આજે સેવ ટમેટાનું શાક કરવાનું. જ્યાં લોટ બાંધે છે, એને લોટ બાંધવાનું કામ કર્યું છે. નકરા લોટ જ બાંધે. બીજું કંઈ ખાવું છે? બોલાવ બોલાવ. જાગુ જાય છે. બાય બાય. જય માતાજી, જય માતાજી. જમી લીધું. જો દાદા આરામ કરશે ભૂખમાં એમને. તો ચલો આજે પાછા જઈએ છીએ ચણિયાચોળી જોવા. તે દિવસે આપણે જોઈને આવ્યા હતા પણ લીધા નહોતા, એટલે આજે જોઈ આવીએ અને લઈ આવીએ, કેમ કે 2 દિવસ પછી નવરાત્રિ છે. તો ચલો ચણિયાચોળીની શોપિંગ કરવા તૈયાર થઈ ગયા છીએ. તો ચલો ત્યાં મળી. એ નોકરી પર છે, અહીંયાથી લેતા જાશું.
ફોન.
આવવાની છે ડાયરેક્ટ?
ડાયરેક્ટ આવે.
જો જાગુ આવી ગઈ છે. આવી જા. ફૂલ ટ્રાફિક છે અહીંયા.
તો અમે જઈએ છીએ વડોદરાની સૌથી મોટી માર્કેટ મહાકાળી માર્કેટ, જ્યાં ચણિયાચોળી બહુ જ મસ્ત મળે છે ને. તો ચલો જઈએ અને તમને પણ બતાવું. તો
બંસલ મોલની એક્ઝેક્ટ સામે, તો સામે બંસલ મોલ છે, એક્ઝેક્ટ એની સામે જ છે. તો ચલો અંદર જઈએ મહાકાળી કાપડ માર્કેટ. તો અહીંયા જો ગાડીનું પાર્કિંગ નથી, ખાલી એક્ટિવા ને બાઇક ને એનું જ પાર્કિંગ. ગાડીનું પેલી સાઈડ લાગે છે, જો સામે લાગે છે. તો જો અહીંયાથી સ્ટોલ ચાલુ થાય છે, તો બહુ બધા સ્ટોલ છે. તો ચલો જઈએ અંદર. પછી અહીંયા કટલેરીથી ચાલુ થાય છે.
સોના બે, સોના બે સેટ બુટ્ટી.
સોના બે કયા સેટ? હા.
સોના બે, સોના બે લઈ લો. પાટલા 100 100 રૂપિયા સેલ.
સોના બે પાટલા.
100 100 રૂપિયા લઈ લો, 100 રૂપિયા, 100 રૂપિયા.
આના બી 100 રૂપિયા છે.
સોના બે સોના બે રિબિન 30 રૂપિયા.
આના કેટલા કીધા?
30 રૂપિયા, 60 રૂપિયા.
આની સાઈડની બે સાગો તાર લેવાની છે? લેવાની છે? હા, સેટ 100ના બે છે. તો જો અત્યારે આ નવા સેટ નીકળ્યા છે.
લાખો કઈ વેચવા બેઠા છે 200 રૂપિયા.
અલગ જ છે. છે બ્લાઉઝ નું?
550 નું આવશે, ભાવ થઈ જશે.
દેખાતા આમાં દેખાતા. હા, 550. આખું સરસ છે પણ બાઈમાં મજા નથી. હે? આનું શું છે?
550 છે પણ ડાયરેક્ટ 450. બોલો બેન.
450માં આપશે, 500 કે છે.
550.
હા, અહીંયા બી બધા. પછી એક આવાય છે. આ કેટલા વાળા છે? 400.
આ બેન ના આપે. બાકી બીજા ફુગી વાળા આ બધા છે 500 ના બે, 500 ના બે.
ચશ્મા બહુ મસ્ત છે. મેં ઉતારી હતું ને ગઈ વખતે. સામે રહ્યા જો. નાની છોકરીઓના જો કાચ વાળું છે ચશ્મા તો મેં પેલા વિડીયોમાં બતાવ્યા હતા. તો જો અહીંયા બી ચણિયા ચોળી બહુ મસ્ત છે. શું છે ચણિયાનું?
कितना लगा रही हो?
મેં પેલું 500 લીધો સારું. કોઈ પણ ચણિયાના 800. એ 800 નો.
કોઈ પણ એક ચણિયા લઈ લો.
જોઈ લેજે સાગુ, ગમે એ લઈ લેજે. આનું શું છે? આના 950. મસ્ત છે ને? વ્હાઈટ મસ્ત છે. હા, બહુ મસ્ત છે. હા, મોતી બી નથી.
દુપટ્ટો નહીં ખાલી.
સ્લીવ છે હો અંદર, પણ વાગે એવું છે. આનું શું છે? આના 850. મસ્ત છે. આ બી કોડી વાળો.
થઈ જશે.
પ્રાઇસ થઈ જશે. કેટલા છેલ્લે?
આ ફાઇનલ તમારા 500.
500માં. હા.
રોમન સિલ્ક કાપડ આવે.
હમ. આ પણ બહુ મસ્ત છે જો. ચાલો, આને ગરમી થાય નહીં આવે.
600.
બસ બસ બસ.
એ આમને પહેરીને કામ.
આ પહેરી એવું જ છે બતાવો. હા, એ કંઈક અલગ જ છે ને. એટલું મસ્ત છે, પણ કાચ વાળું છે.
બધા
કઈ નથી ગમતું. આ ઘૂઘરી વાળા છે ને બધા. શું છે દાંડિયાનું? 100 રૂપિયા. યશને બહુ ગમે કે. શું છે આનું? આ કેમ ફેરવાનું? જો, આ 100 રૂપિયાના છે. આ ખાલી બુટ્ટી જ છે. શું છે આનું? 100. જાગુ લેવી છે તારે?
એ તો ભાવ કરી આલીશ.
ચણિયા ચોરીમાં પહેરવા લાલમાં. ઘૂઘરી નથી, મોતી છે.
એ તો ખાલી કાગળ જૂનું થઈ ગયું.
બતાવો તો કાઢીને. ખાલી કાઢીને બતાવો. ઉભા રહો. આ જો. આને કાઢું, એક લઈ લઉં છું. ઘૂઘરી નથી ને આમાં?
बोलो, लेना तो भाव हो जाएगा।
એટલે પહેર તો.
आप बोलो, आप कितना दोगे?
હા, દુપટ્ટો તારે લેવાનો છે ને? કાચ વાળા છે. કાચ એ તો કાચ કાઢવા પડે.
देख लो आप वही। हाँ,
શું છે?
450.
સારું.
ભાવ થઈ જશે. એટલા ચણિયા.
આ સરસ. ના, એનું ચાલે.
પેરમાં છે, આખી પેર. શું છે આ પેરનું?
2200 રૂપિયા છે, ભાવ થઈ જશે.
2200 રૂપિયા. ચણિયા ચોરી છે. શું છે એનું?
આના 1850.
પલ્લુ? હા, 300 રૂપિયા વધારે. લાવ તારે ઓલા જોડે પહેરવું અલગથી તું લઈ લે એક બે, પછી નહીં મેળ પડે હો. અત્યારે આયા છું તો 850 લેવો, મસ્ત છે. ગ્રીન છે, ગ્રીન, ગ્રીન છે, ગ્રીન કલર.
નહીં, અલગ છે ડિઝાઇન.
હા, અલગ નહીં, એ નહીં, આવી આવી આમાં જ. છે. જાગવેલા શોપિંગ કરી લીધી છે અને ખુશ છે.
1150 કરે છે, આવી જા.
હા,
હા, જો કોને બેન તમને
મારે કાચ વાળી છે.
લગડી પડતા મસ્ત.
હમ.
કાચ નથી.
હમ. આ ફોટો એક આમ પાડ લે ને, આમ મસ્ત ફોટો આવશે.
આયા પિંકુ? ઓ પિંકુ. તો ચલો, ફાઇનલી શોપિંગ કરી લીધી છે. તો હવે એ અમે તમને કાલના વિડીયોમાં બતાવશું. ચાલો, હવે અમે જઈએ છીએ ઘરે. અને અહીંયા જો પ્લાસ્ટિકની સેલ આવ્યો છે. દાદાને લઈને આવે છે અને હું જાગુ જઈએ છે. જાગી બાર ગામ જઈને આવ્યા?
ચકલી.
ઓ બાપરે! જો, અમે ઘરે આવી ગયા છીએ અને અહીંયા જો શું જોવા મળ્યું બતાવો. આ શું છે? અહીંયા ઉપર આવવું પડશે. અહીં કંઈક ચકલી છે.
ચકલી.
કાળી. હો,
એટલે ઉડી નહીં એકલું એવું છે.
ખબર નહીં, આપણા ઘર આગળ બેઠી છે મોઢું કરી.
એટલે જાગો જો તો.
હા, એણે તો બતાવી.
એમ નહીં, પકડાશે કે એવું કઈ એવું છે?
મને બીક લાગે છે. મને આમ છે.
ચકલી નહીં, પેલું ઉપરનું કઈ નાનું બચ્ચા જેવું નહીં?
બચ્ચું નથી.
એ નથી, એ નથી, આ તો બીજું જ કંઈક છે. જાગુ પકડી લે તું માતાજી.
કશું ના થાય હો.
સમજો
એ ઉડી નથી એકતું લાગતું.
ઉડી નહીં એકતું ને?
આ તો ઓલું ઘુવડ છે.
સમજો, એટલે
દેખાય નહીં રાતે એને.
ઘુવડ
રાતે નહીં દેખાતું હોય
રાતે જ દેખાય એને.
ખબર છે. હા.
તો શું કરે છે અહીંયા?
ઘુવડ છે ને, હે ને ઘુવડ છે.
જો જો, જાગુ કેટલી હિંમત
લાઈટ લાગે.
ધ્રુજે હે, ધ્રુજે છે.
વાળી છે. જો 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 જો, આનું
ધ્રુજે જ છે, બીક લાગે એને. બસ બસ, બીક લાગે છે
હા,
બચ્ચું પકડી રાખ્યું છે એવું.
ને. પેલું નજીક કઈ લઈ જાઓ. ધ્રુજે છે કે
બા, એને એમ થાય કે મારી નાખશે એવું થતું હોય બિચારાને.
આમ અંદરથી આમ ઓલું આમ.
મૂક દે ત્યાં,
મૂકી દે ને તઈ.
આ તો કેવું કેવું જો, આમથી આમ, આમથી આમ.
પાળ ઉપર મૂક દે. હા અહીંયા, હા અહીંયા, અહીંયા,
પહાડ ઉપર મૂકું અહીંયા.
પાડ નીચે છે, પાડ આપણને દેખાય એવું મૂકજે.
હા અહીંયા.
હું બિલાડીઓ બહુ આવે છે.
હા, સાબુથી ધોઈને જો એને મૂકી દીધું છે પાળ ઉપર. દાદાને વોશરૂમ જવું હશે બહાર કે ખોલી.
હા હા.
તો અમે ઘરે આવી ગયા છીએ અને 9 વાગી ગયા છે. તો ચલો દીવાબત્તી કરી લઈએ અને અહીંયા જમવાનું રેડી લઈ આવ્યા છીએ, તો જમી લઈએ. કાઢે છે દાદા, જમવા બેસી ગયા. થાળી પીરસાઈ ગઈ છે, કઢી, ખીચડી, શાક, રોટલી, સલાડ.
દીવો ગલ થઈ ગયો તો કર બાપા, ગરમી ગઈ. આવી ગયા છે. ચાલો હવે જમવા ચાલો, ભૂખ લાગી. તો ચાલો, આજે તો રેડીમેડ ખાવાનું છે, તો બધા જમી લઈએ.
દાળ. આ મારું ફેવરેટ
દાદાએ જમી લીધું છે, એટલે દાદા દાંત કોતરે છે, અમે જમી લીધું, ભરાઈ ગયું છે. ચાલો જમી લઈએ અને આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું.
એમાં આવે છે ઘુવડિયો આવે ઘુવડિયો આપણને વચ્ચે
ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય.
ઘુવડિયા આપણને સીધી ઉપરથી સીધી ગૂગલ પર ફોન જોઈએ.
વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં અને આજે જે શોપિંગ કરીને આવ્યા એ અમે પછી આગળના વિડીયોમાં બતાવશું.